Mehsana ના કડી તાલુકામાં ઔદ્યોગિકરણ ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાથી કેમિકલયુક્ત ગંદા પ્રદૂષિત પાણીની સમસ્યાઓથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બોરીસણા ગ્રામ પંચાયતના કરસનપુરા ગામના ખેડૂતોની જમીનોમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. ખેતરોમાં ખાનગી કંપનીઓ દ્વારા ગંદા પ્રદૂષિત પાણી છોડાતા ઊભા પાકને નુકસાન પહોંચી રહ્યું છે. ખેડૂતોની રજૂઆતના પગલે સરકારી તંત્ર આખરે એક્શનમાં આવી અલ્પલાઇન પોલિમર્સ અને કેપી પોલિમર્સ નામની બંને ખાનગી કંપનીઓને નોટિસ ફટકારી છે.
બોરીસણા ગામના ખેડૂતોને થોડું પાણીની બાબતમાં, દૂષિત પાણી બાબતમાં તકલીફ પડી છે કંપનીઓ થ્રુ, એટલે અમને જાણ થઈ તો અમે કાલ સવારે કેપી પોલિમર અને અલ્પાઇન પોલિમર આ બંને કંપનીને નોટિસ આપી.
ગામના ખેડૂતોની કમ્પ્લેન હતી કે દૂષિત પાણી કંપનીઓ દ્વારા છોડવામાં આવે છે, અલ્પાઇન અને કેપી પોલિમર્સ દ્વારા. તો તે બાબતે ગ્રામ પંચાયત દ્વારા બંને કંપનીઓને નોટિસ આપવામાં આવી છે. સાથે સાથે જીપીસીબીને જાણ કરવામાં આવી છે કે આની અંદર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.